સુરતમાં રત્ન કલાકાર દ્વારા સતત ત્રીજા દિવસે હડતાલ યથાવત રાખવામાં આવી છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક નંબર જાહેર કરવામાં આવ્યો છે અને વોટ્સએપમાં પોસ્ટર મૂકવામાં આવ્યા છે. રવિવારે જાહેર રજા હોવા છતાં કારખાનું ચાલુ રાખેલ હોય તેવી કંપનીના નામ અને સરનામા મંગાવવામાં આવ્યા છે. નામ અને સરનામા મોકલનારના નામ ગુપ્ત રાખવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.
બે દિવસનો અમારો હડતાલનો કોલ હતો. રવિવારના રોજ રત્ન કલાકારોની રેલીમાં જોડાવામાં, અટકાવવામાં, રત્ન કલાકારોનો અવાજ દબાવવામાં અને રત્ન કલાકારોની વેદના સરકાર સુધી પહોંચાડવા ન પહોંચે એ બાબતનું હીન કૃત્ય જે કંપનીઓ ચાલુ રાખીને કર્યું છે, એ બાબતમાં આજે ડાયમંડ વર્કર યુનિયન એક નંબર જાહેર કરેલો છે. આ નંબર છે બાણું ત્રણ પંચાણું ડબલ જીરો ડબલ જીરો નવ. આ અમારો હેલ્પલાઇન નંબર છે. જે રત્ન કલાકારોને રેલીમાં આવતા અટકાવવામાં આવેલ હોય એ કંપનીઓના નામ અમારા સુધી પહોંચાડો. એ કંપનીઓને લેબર કાયદા મુજબ માનવ અધિકાર આયોગ, ચીફ લેબર કમિશનર અને સુરત શહેર પોલીસ સુરત શહેર કલેક્ટર સાહેબ અને સુરત લેબર કમિશનરને આ યાદી આપવામાં આવશે અને લેબર કાયદા મુજબના લાભો કારીગરોને મળે છે કે કેમ એ બાબતેની તપાસ કરાવવામાં આવશે. અમને પૂરી શંકા છે, પૂરી આશંકા છે અને લેબર કાયદા મુજબ લાભો નહીં મળવાના કારણે અત્યાર સુધીમાં રત્ન કલાકારોનું ખૂબ મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે. રત્ન કલાકારોને રેલીમાં અટકાવવામાં આવેલા તમામ કંપનીઓની વિરુદ્ધ લેબર કાયદા મુજબના કેસો દાખલ કરવામાં આવશે અને એની તપાસ કરવામાં આવશે.